જય જોહાર, જય મૂળ નિવાસી, તડીપાર Amit shah મુર્દાબાદ, તડીપાર Amit shah
જય જોહાર, જય મૂળ નિવાસી. મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ.
તડીપાર Amit shah મુર્દાબાદ.
મુર્દાબાદ,
ગૃહમંત્રી Amit shah દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ભર્યું જે કહેવામાં આવ્યું છે.
જે Amit shah જાતિવાદી કીડો.
દેશના કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah દ્વારા રાજ્યસભામાં ડોક્ટર ભીમરાવ આંબેડકર વિશે બોલાયેલા શબ્દોથી સમગ્ર દેશમાં સંસદથી લઈને સડક સુધી પ્રતિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે નર્મદા જિલ્લાના સ્વયં સૈનિક દળ દ્વારા નર્મદા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કેન્દ્રીય ગૃહમંત્રી Amit shahના રાજીનામાની માંગણી કરી છે. શું કહી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં.
જય જોહાર, જય ભીમ, નમો બુદ્ધાય. અ, સંસદમાં ગૃહમંત્રી Amit shah દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે આંબેડકર આંબેડકર એવી રીતે તોછડાઈ ભર્યું જે કહેવામાં આવ્યું છે, તો એ મુદ્દે આજે સ્વયં સૈનિક દળ દ્વારા Rajpipla કલેક્ટર કચેરીએ અમે લોકો આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે જે સ્ત્રીઓના મુક્તિદાતા છે, સિમ્બોલ ઓફ નોલેજ છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, એટલે એ કંઈ ફેશન નથી એમ, પણ આ દેશનું જે બંધારણ કરવામાં આવ્યું તો એમાં સૌથી મોટી ભૂમિકા એમની હોય અને જ્યારે સર્વ સમાજ એમને માન આપતો હોય ત્યારે જે સંસદની અંદર જો આવા લોકો આ તોછડાઈભર્યું અ, વાત મૂકતા હોય તો ખરેખર એમને સ્વૈચ્છિક રીતે ત્યાં રાજીનામી આપ- આપી દેવું જોઈએ અને જો નથી આપતા તો ખરેખર આ દેશની અંદર જગહ જગહ ભારતની અંદર દરેક જગ્યાએ ધરણા પ્રદર્શન, રેલી અને
ના ગૃહમંત્રી જે Amit shah જાતિવાદી કીડો, જેને સંસદમાં એમ કીધું છે કે આંબેડકર આંબેડકર એક ફેશન થઈ ગયું છે, તો એને એમ કહેવા માગીએ કે જ્યારે સંસદમાં મોદી મોદી કહેવાય છે અને એને એમ કીધું કે ભાઈ આંબેડકર આંબેડકર તમે કરો છો તો ત્યાં સુધી ભગવાનનું નામ જેટલી વાર લીધું હોત તો સાત જન્મનું સ્વર્ગ મળતું. સ્વર્ગની વાત તો દૂર રહી, પણ જ્યારે સંસદમાં મોદી મોદી થાય છે તો એ તડીપાર જાતિવાદ કિરાણે એમ કહેવાનું કે ભાઈ તું જે આ કિસ્સો બાબા સાહેબનો જે થઈ રહ્યો છે એ ખોટી વાત છે, એનું જે અપમાન છે બાબા સાહેબનું એ અમે સહન નહીં કરી શકીએ અને રાજીનામું આપે, આજે મારી માંગ છે.
જય જોહાર, જય મૂળ નિવાસી, તડીપાર Amit shah મુર્દાબાદ, તડીપાર Amit shah
જય જોહાર, જય મૂળ નિવાસી. મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ.